આજે તો દિવાળી છે. અમારે આ વર્ષે બે દિવાળી, એક આ ત્રીજા નોરતે દિવાળી ને એક હવે દિવાળીની દિવાળી.
Too sick, too sick. I got a sick flow, waking up every day trying to get dope. So much ice that my body is like a disco. Get low, get low, you know the info.
I set myself on fire just to keep you. Feeling my heart was so tired. What have we become?
Guys, very good morning, welcome back to the new vlog. Just અત્યારે પૂજા કરી છે કમ્પ્લીટ ને આજે માતાજીનું ત્રીજા નોરતાની શરૂઆત કરી દઈએ. બધાને મારા જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. ચલો હવે ભાખરીનો આનંદ લઈએ. ભાખરી ખાવાની છે. તમારે જેવાને દયાથી મજા છે.
હા,
અમે તમારું શું દયા કરી?
આમ તમને બધાને ભાળીએ ને સારું સારું મજા આવે.
અચ્છા, હા,
નબળું ભાળીએ તો મજા ન આવે.
નો મજા આવે, સાચી વાત છે.
હા, બસ.
મોજ કરવાની જિંદગીમાં,
ઓલે એમ કે હાલો લઈ લ્યો નાસ્તો, કેવી મજા આવે.
<laughs>
ઓલું કોણ બોલાવે?
કોઈ ન બોલાવે, સાચી વાત છે.
હા, તે
અત્યારે આવકારો મીઠો છે પણ કોઈ દેવો જોઈએ ને, કોઈ દેતા નથી, વાંધો ન્યા છે.
બસ બસ આવું કરે વાંધો એ છે, કોઈને કાંઈ લઈ નથી લેવું.
આ ચોકલેટો પછી કેટલી સદી થાય.
અરે આ છોકરાઓ બધા આ બધા ઓળખે ને તો બધા ચોકલેટ દે.
આપી દે, હા આપી દે, આપી દે.
પણ મેં કીધું તમે નકર અમે ચોકલેટ લેતા જ નથી. આ થોડા જઈને દુકાને તો ચોકલેટ નહીં, ફ્રૂટ જ ખવડાવી.
હા, એ જ વાંધો પડે, જાજા બીજા દે ને એમાં જ વાંધો આવે.
આ બીજા લીપમાં કોક ને કોક હોય,
ઘરે ધ્યાન આપે, બહાર શું ધ્યાન આપવાના?
આજ આપણે ગરબીનું છે ને, ગરબી.
લીપમાં કોક ને કોક હોય આવતા હોય.
ભાઈ કઈ બાજુ ઉપડવાનું છે?
ગુડ મોર્નિંગ. ફૂલ લેવા જવાનું છે ફૂલ માર્કેટમાં.
હાલો જો ભાઈ, અપડેટ એ હતું કે વિપુલભાઈ જોડે ફૂલ માર્કેટમાં જવાનું હતું, કારણ કે આજે ગરબી એના ઘરેથી વાજતે ગાજતે લેવાની છે, તો ફૂલનો વરસાદ તો થવાનો જ. શું કેવું?
હા હો, મોજ મોજ કરવાની છે બધે.
મોજ મોજ કરી લેવાની, લડી લેવાનું છે, કલે જાઓ.
દોનો એક એક કેરેટ દે. કેરેટ ના પૂરા. હા, એ દે દે, એક એ દે દે, એક વો દે.
ભાઈ એક એક કેરેટ લઈ લીધું, એક ઓરેન્જ અને એક યલો, બે સિલેક્ટ થઈ ગયું છે.
યલો.
ઓ my God,
ફૂલ નથી આવતી.
ક્રિસ્ટલ ફૂલ ફૂલ કરી દેવાનું.
<laughs> ક્રિસ્ટલ આખો એકદમ ફૂલ થઈ જાય, ક્રિસ્ટલ ફૂલ ફૂલ થઈ જાય.
ફૂલ ફૂલ.
અંદર આવી જાય એમ છે કે પછી ગાઢ નહીં લાગે? કેટલા થયા ટોટલ? 6 ને 2 8 કિલો. રાઈટ. ક્રિસ્ટલ છે ને આખું ફૂલ ફૂલ થઈ જવાનું છે કે ઘટે નહીં એવું. ચલો હવે હાર લઈને જવાના છે, તો વિપુલભાઈ ફાઇનલ કરે છે હારનો, માતાજીનો, ગરબીનો, ઘર માટે અને એક ધ્વનિ માટે. ધ્વનિ અમારે માતાજી બનવાના છે, જોરદાર દર્શન કરી લેવાના બધાને. શું કેવું માતાજીના?
ટોટલ આટલા ફૂલ લીધેલા છે, 10 કિલો, 10 કિલો, 10 કિલો, ઉપર 2 કિલો એક્સ્ટ્રા. અને આ હાર છે અને એ બધું નિરાંતે તમને બતાવી કરે છે. અત્યારે જસ્ટ વિપુલભાઈની રાહ છે. હવે ગાડીમાં બધું આવી જશે કેમ છે એ વિપુલભાઈનો ક્વેશ્ચન છે, પણ બધું ગાડીમાં આવી જશે. આવ્યા કે નહીં શેઠ? શેઠ થોડા બીજી છે. આ રીતનું છે બધું. ફૂલ ગાડી છે, ફૂલ. ઓ my God, traffic બી એમ કે છે ભાઈ. જમણી બાજુ જોજો વિપુલભાઈ ખાલી. ચલો ભાઈ, વિપુલભાઈનો ડ્રેસ નાઇટનો રિવીલ થઈ ગયો છે. વાહ ભાઈ વાહ. ચલો ફૂલ આવી ગયા છે. અને યસ, માતાજીની ગરબી અહીંયા સામે જ છે, પણ દર્શન ને સાંજે થશે, અત્યારે નહીં કરાવું.
લાગડ જો ઉપરથી લાગડ કેતા આવી છે.
તમને બધાને બે જણાને કીધું. અમે કાલ કેમ બે જણાને કીધું બધાને છઠ્ઠા માળા બે જણાને કીધું છે ને બધાને કાલ.
હા.
એટલે તો તમારે પછી કહેવાનું આ જવું પડે હાનનું.
હા તો અત્યારે કેવા આવ્યો? હાલો ને એમને અમે કોઈ દી અહીં હાલવી છીએ.
બેહો બેહો, કાંઈ કામ.
નહીં ઉતારે
અમે કોઈ દી આવ્યા, કોઈ દી આ રસ્તે આવ્યા કોઈ દી અમે?
હાલો ચા પાણી કરો, હાલો.
હાલો હાલો.
દૂધ ખાંડ ઓછી નાખજો.
હા, દૂધ બદામ વાળું હોય તો હાલશે.
ખાંડ તો
તમે નહીં બનાવતા કાંઈ, તમે ખાલી લાડવા જ લેતા હો, તમે ખાલી બુંદીના લાડવા જ લેતા હો.
બદામ જો, બદામ અહીંથી લઈ લો.
બધા માહિતી લઈ ગયો, બધા માહિતી લઈ.
મને મારા માટે દૂધ વાળું બદામ બનાવે છે, તો બદામ તમે આપશો?
બધા મોકલે ને એમ અમારે ઘેર ભલે લઈ.
હાલો આપજો.
આજે તમે ગયો એમ રહે.
Welcome to our office. ચલો હાલો, આ બે ફાઇલ કમ્પ્લીટ છે ને?
હમ.
બોલો બીજું, બેસો ને, ચા પાણી લેશો કઈ?
કઈ કઈ નહીં લે.
જો આપણે લાઇટ અહીં લગાવવાની છે, જોઈ લીધું ને?
હા, મેં જોઈ લીધું. પોઈન્ટ તો છે, ખાલી આપણે લટકાવવાની જ છે.
બે લટકાવવાની છે બસ.
ઓકે.
ચલો મળે પછી.
કહી દઉં ને યાર.
રમઝટનું ગોઠવું હવે.
ગોઠવી ગોઠવી.
એટલે હું છે, વહેલું જવાનું ને વહેલું બી આવવાનું, પણ અહીંયા રમઝટ કરવાની મજા જ આવે.
બે જગ્યાએ પણ રમઝટ 9 વાગે સ્ટાર્ટ થાય હો.
હા, મજા જ આવે રાખે.
પણ કંઈક કરશું કરશું.
કાંઈ વાંધો નહીં, કરશું ને કાંઈક. 2 કલાક બહુ થઈ ગયું, અહીંયા આવીને રમશું.
હાલો, તો પછી એટલામાં જવું પડે હો.
હા, આટલામાં જ તે મોટા વરાછા જ તે.
મોટા વરાછા છે, હાલે ને
હા, એ ડન. ખબર નતો આપને. હાલો રમઝટનું પ્લાનિંગ કરી લઈએ. શું કેવું?
ઝડપ એમાં થઈ જાય. હાલો, હવે મને ઓલા બધા એને ફોન આવે, તમે ફોન કરો.
હાલો તારે ફોન આવે, જા જા. હાલો ભાઈ, પાકું ભાઈ, બાય બાય. ચલો ભાઈ, કેલરીભાઈને વિદાય કરી. હવે ઓફિસ ઘરે જઈએ. હવે શું 1 વાગવા આવ્યો છે. હવે ભોજન કરવા માટે આવી ગયા હતા. સ્પેશિયલી thank you વિપુલભાઈને, જે દેશની છાશ છે, હડમતિયાની છાશનો આનંદ. હમણાં હું એની જરૂર ફૂલ લાગે ને તો મેં બોટલ જોઈ ગયો, મને થોડીક તો આપવી પડશે, કેમ કે દેહની છાશ બેસ્ટ છાશ. ફટાકડા વિપુલભાઈ, કેવા ફટાકડા લેવાના છે આપણે? આતશબાજી
આખું ક્રિસ્ટલ ગાજવું જોઈએ.
ક્રિસ્ટલ ગજાઈ ગયો. હાલો સરસ, ફટાકડા લેવા માટે આવી ગયા છે. ટાઈમ અત્યારે થયો છે 3:30 અને ટ્રાફિક જોવો ભાઈ. દિવાળી આવી ગઈ, દિવાળી. આજે દિવાળી કરવાની તો ક્રિસ્ટલમાં.
આ બાજુ જવું છે કે
અહીંયા આપ બતાવજો ભાઈ. છેલ્લે હાલો.
આજે ક્રિસ્ટલમાં દિવાળી થવાની છે એ પાકું. ચલો ભાઈ, જો આટલા ફટાકડા લીધા છે, ધબાધબી બોલાવાની છે. એ બિલ્ડિંગ ને ફૂલ શણગારી રહ્યા છીએ.
ઉભી રે, ઉભી રે નીતા, ઉભી રે.
કેમ શું થયું?
હા, ઓકે, લે વાંધો
થોડોક ઢાળ લેવલ જ છે, લેવલ છે, લેવલ જોરદાર
નહીં, નહીં વાંધો નહીં, વાંધો નહીં, રેડી છે. હવે ફૂલડા નજીક કર દે, ઓલા ફૂલડા નજીક કર દે. ધીરે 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 ગોટો.
જોરદાર
એટલા બધા ન હોય, થોડા છૂટા છૂટા રાખ.
સરસ. આ મજાનું આયોજન છે તો શણગારી રહ્યા છે સોસાયટી. અહીંથી વાજતે ગાજતે ગરબીને માતાજીની ગરબી લઈને જવાની છે.
અરે વીખી નાખ્યું.
કોઈ વસ્તુ કઈ ઘટતી નથી. કરવા લાગી જઈએ છીએ, શણગારી લેવાનું છે. આજે તો દિવાળી છે અમારે આ વર્ષે બે દિવાળી, એક આ ત્રીજા નોરતે દિવાળી ને એક હવે દિવાળીની દિવાળી. હાલો, ફૂલ મહેનત, ફૂલ મહેનત, ફૂલ મહેનત.
દિવાળીની દિવાળી.
હાલો, રામે રામ. સરસ, બહુ સરસ કામ કરો છો આપણે. બસ આમ જ બધા ઉત્સવ થતા રહે, મજા આવી જાય. અરે છોકરા લોકો મહેનત કરી રહ્યા છે જોરદાર. કેમ છે ભાઈ, આમાં ફૂલ હારા છે ને? અમે લાવ્યા છીએ એટલે અમને કંઈક કહેજો, એટલે બીજી વાર લેવા અમે જાવી પાછા. સરસ, લ્યો આ ફૂલનું આપણે શું કરવાનું છે? ઉડાડવાના છે ને? સરસ, લ્યો તમને મંદિરના દર્શન તો સાંજે જ થશે. હા, એક્ઝેક્ટ 5 વાગી ગયા છે અને મસ્ત ચા પીવા માટે ઉપર આવ્યો છું. નીચે જોરદાર ડેકોરેશનનું કામકાજ ચાલી રહ્યું છે, તો પાછું અત્યારે અહીંથી ફટાફટ પાછું નીચે જવાનું છે અને કામકાજ કરવા લાગો. દિલીપ બધા મારો વેઇટ કરે છે, ચાનો આનંદ લઈને જઈએ. વિપુલભાઈના ઘરે આજે રંગોળીનું આયોજન કરી રહ્યા છીએ. ફૂલની પાંદડી ને બધું હજુ આ બધું ઉડાડવાનું છે. વિપુલભાઈ હજી ફ્રી નથી થયા. હે વિપુલભાઈ, દિલીપભાઈ ક્યાં ગયા?
ઘરે ગયા ઓલું સ્પીકર ચાર્જમાં.
લઈ લીધો મારો તમે.
ઓકે, હાલો હાલો. હા વિપુલભાઈ, હાલો દર્શન કરાવી દો બધાને ગરબીના.
હા, કરાવી દે ફાઇનલ.
ફાઇનલી. ચાલો તો ભાઈ પેલા રંગોળી જોઈ લો ને, પેલા કરી. હા કરો, કન્ટિન્યુ કરો. અને આ રહ્યા અમારા અંબેમાં, જોઈ લ્યો ગરબી, તમે જોઈ લ્યો, એક નંબર જોરદાર હો. હવે જો પ્રોપર સરસ.
Done. Oh, I am restricted, fixed upon the web. I need to kick the habit that my mind is breathing in. Break out, I've got to see. Spent all my life holding all of it closely. I played it innocent, a feel of discontent. I'm finally facing it all, Fearless.
અત્યારે ટાઈમ થઈ ગયો 7 અને ઘરે ચાલી રહી છે રસોઈ. અને માતાજીના ગરબાના દર્શન કરી લો બધાય, પછી કેતા નહીં કીધું નહીં. હા હે ગાઈસ, ચાલો ભાઈ રેડી થઈ ગયા છીએ. અત્યારે ટાઈમ થઈ ગયો 9:05. ફટાફટ વિપુલભાઈને ત્યાં જવું પડશે ને કે રાઈડ નાખશે. ઓલ સેટ થઈ ગયા છે. તો શિવાંશ એનો કુર્તો પહેર્યો છે, અંદર ચોલી મસ્ત ફિટિંગ થાય છે. તો ચકાચક આજે ત્રીજું નોરતું મસ્ત રમવાનું છે. યસ, હાલો હાલો જઈએ જઈએ. ચલો આયાનભાઈ પણ રેડી થઈ ગયા છે, મમ્મી પણ રેડી થઈ ગયા. ચલો તો let's go વિપુલભાઈના ઘરે. એમાં ચલીએ વિપુલભાઈના ઘરે. અનેરો આનંદનો ઉત્સવ છે ભાઈ. હું કેવું ચેતનભાઈ?
માતાજીના નવલા નોરતા આવ્યા છે વિપુલભાઈ ના ઘરે.
યસ યસ યસ, ઘરે ઘરે જોરદાર માતાજીનો આજે આ સાનિધ્યમાં ગરબી લઈ જવાની છે ફૂલ જોશમાં. અને અહીંયા અમારે માતાજી રેડી થઈ રહ્યા છે.
જોતો એ તો લોકો
ચલો રેડી થઈ ગયા. હાય,
એટલે આ પિતાજી તો અહીંયા છે.
ચલો.
મારે ધણીનો ફોટો જ નથી પડ્યો, બોલો, એક નથી પડ્યો.
1 3 સ્ટાર.
આટલી એપલ લેવું પણ આટલી થઈ જાય પછી.
આપણે નહીં ગાવાનું.
આનંદમાઈ આનંદ, ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે. નવ દુર્ગા મા સેવે નવ મંગલાયતનો હરિ મંગલ મંગલ્યે શિવે સર્વાર્થ માત કી જય, જય માતા કી જય, બોલો શ્રી અંબે માતા કી જય. આ ઉપર જોજો, ઉપર જોજો. ચલો ભાઈ, અત્યારે ટાઈમ થઈ ગયો છે 10 અને વિપુલભાઈના ઘરેથી ગરબી માતાજીની લઈ
કેમ?
અરે ત્રણ નંબર ને બેટરી સાઈડમાં વહી જાય.
લીધી છે. વિપુલભાઈ, કેવું રહ્યું?
ફટાકડા ઠેલો કોને આપ્યો તું?
એ બધું આગળ મેં સેટિંગ કરી દીધું. કેવું રહ્યું?
એનું
એ ફટાકડા આ બાજુ ને,
હું પેલા જૈન છે ને, તમે અંદર લ્યો ને, પેલા નીચે રાખજો. જૈન હું ફટાકડા પડે પછી આપણે ગાળ એ આ બાજુની લાઈનમાં જ ફૂટશે.
એ ફટાકડા આ બાજુ હો.
એમાં ફટાકડા તો ફૂટશે.
મહેશભાઈ કે સિરીઝ, મહેશભાઈ કે
ફટાકડો તો ફૂટશે જ.
હા, વટથી ફૂટશે.
સિરીઝ.
હાલ હાલ.
નીચે રાખજો, નીચે. જય. કેમ છો પ્રમુખ શ્રી?
અરે પણ કાંઈ ઘટે નહીં. કેમ લાગ્યું આયોજન, કેમ છે?
પ્રમુખ શ્રીની જોરદાર. હાલો ગરબા લેવા છે ને માતાજી. હાલો, અહીંથી હવે માતાજીને સામે આવી ગયા છે, હવે લઈને જવાની છે ગરબી.
Restricted, fixed upon the web. I need to kick the habit that my mind is breathing in. Break out, I've got to see. Spent all my life holding all of it closely. I played it innocent, a feel of discontent. I'm finally facing it all, fearless. Burning the bridge that keeps Us. I'm here and I'm feeling fearless. Exaggerated, that's what you assume. The story's over now, I must conclude. I am conflicted, watching where I step still, hanging in the balance. Not the life I want to live, I want to take it all. Standing tall, fear outweighed the person you are. Oh, break out, I've got to see. Spent all my life holding all of it closely. I played it innocent, a feel of discontent. I'm finally facing it all, fearless.
એ રામ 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 રામજી, રામ રામજી.
અરે મોજ પડી ગઈ.
બરોબર છે વિપુલભાઈ?
વિપુલભાઈ આજે એક નંબર લીધો, એક દોડીને કીડી.
હજી લેવાનો છો?
હવે કાલ હો. નહીં નહીં, ચકડી લેવાની છે મારો વાલા. એ મારો વાલો એમ થાય.
ચલો, નાસ્તામાં છે શિવ શક્તિના સમોસા. ફૂલ મોજ. સમોસાના ફૂલ સમોસા સમોસા. હાલો, સમોસામાં નાસ્તો છે. માતાજીનો આજે ત્રીજુ નોરતુ. બોલો શ્રી માતાજી.
એ લેતા જાઓ.
સમોસા, ગરમા ગરમ સમોસા.
હજી એક ડીશ લઈ લો.
નહીં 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 નહીં.
આ મને ઓલી છોકરી કીધી છે.
સોડાનો આનંદ લઈએ છે. સમોસા બહુ તીખા લાગ્યા હતા, સોડા પી લે. Thank you so much ફોટા ક્લિક કરવા બદલ.
અરે થમ્સ અપ મારી ગયા, થમ્સ અપ.
અલા હે શિવ એને દીવો એ રંગ રાખ્યો દોઢિયામાં.
એક નંબર ભાઈ.
શિવુએ હું ગરબા લીધા, દીવુએ કઈ ગરબા લીધા દોઢિયો.
જેમ એક્શન કરી એમ.
નીકળી રહ્યા, નીકળી રહ્યા.
ઓય, જેમ એક્શન કરી એમ કરે વાહ.
ચેતનભાઈ ને ચડી ગયો નશો ગરબાનો. ચેતનભાઈ ઓન ફાયર.
કલેજા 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 રાસ ભાઈ,
આગ લાગી ગઈ, આગ લાગી ગઈ. હું મારા કલેજા તે તો આજ રંગ રાખ્યો મારા કલેજા.
કલેજા રોટ.
આજનો દિવસ કોઈ નહીં ભૂલાય.
એ આજે સ્ટોરીમાં કલેજાનું ગીત આવવું જોઈએ.
વરસમાં બે દિવાળી, વરસમાં બે દિવાળી કે
હે, આજે દિવાળી હતી.
કીધું તું ને, દિવાળી દિવાળી તો હોય છે, પણ આજે દિવાળી. બધા આરતીમાં જાય છે. વિપુલભાઈ અમારે યજમાન, આરતીના યજમાન કયો તો ઈ, ને બિલ્ડિંગના એ બિલ્ડિંગની આરતી કયો તો ઈ, બધું ઈ.
બધું ઈ.
હાલો મહાઆરતી કરી લઈએ.
આગળથી ઉતર.
ચલો, આજના ત્રીજા નોરતાને આપણે વિરામ આપીએ.
મસ્ત આજનું આયોજન.
બધાને જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય માતાજી, જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
આ લોકો લેવા બેસે, આપણે વહી આવો.
ચલો, ફૂલઝર કોલ્ડ સેન્ટર में આપકા સ્વાગત હે. લીંબુ સોડા પી લે, મસ્ત લીંબુ સોડા.
સભી ભાઈ ઓર બહેનો કા દિલ સે શુક્રિયા અદા કર.
શિવ, તારે મારામાંથી એક લેવાની છે, ઓકે? ચલો, લીંબુ સોડા પીવા આવ્યા છીએ લેટ નાઇટ.
ચાલો, આ અહીંયા છે ને.
થઈ ગયો છે 1:30 અને જોઈ લો, શિવાન જો ચડ્ડી પહેરીને આવી ગયો છે. લીંબુ સોડા પીવાની છે. લાઈનમાં ખાવા જો ગોઠવાઈ ગયા છે. કલેજા આવો,
એ કલેજાઓ, હાય.
કલેજા આવો, હાય હાય.
એ હાય કરો કલેજા.
1:30 વાગે લીંબુ સોડાની મોજ. ક્યાં બાત, ક્યાં બાત, ક્યાં બાત.
ફૂલ ઓન એનર્જી, એનર્જી, જિંદગી ઘટે વાલા.
બાકી અમારા કલેજાનું કાંઈ નો ઘટે હો.
અમારા વિપુલભાઈ નું સૂત્ર છે આમ, અમારા વિપુલભાઈ નું સૂત્ર, ખાધું પીધું ભેગું આવશે, બાકી એને જિંદગીમાં મોજ કરી લેવાની વાલા, કઈ આવવાનું નથી.
કલેજો મારો વિપુલ ભાઈ જોરદાર.
ગ્રુપમાં જ મજા આવે વાલા.
હાલો, લીંબુ સોડાની વાટ જોઈ હે ભાઈ, પી લે.